ત્રિશુ, ત્રિશુ, દરવાજો ખોલો દીકા, ખોલો. નથી ખોલતો? ધક્કો મારો, ધક્કો મારો. ઓ તિશુ, તે તો દરવાજો પણ નહીં ખુલતો. ચલો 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 ચલો. તિશુ અંદર જાય છે. ઓય તિશુ, કાં આવી, કાં આવી છો તું? પિઝા ખાવા? ઓ ચલો તિશુ, હેન્ડ વોશ કરો, હેન્ડ વોશ. તિશુ હવે હેન્ડ વોશ કરે છે.
બસ, મોઢામાં નહીં લગાડ, બસ. ચાલો, જાઓ, બેસી જાઓ.
ઓ તિશુ હેન્ડ વોશ કરી લીધું છે. ચલો હવે ટેબલ પર બેસો.
રૂમાલ લેને એક દો ને રૂમાલ.
હા ચલો તિશુ, ચલો હવે ટિશ્યુ પેપરથી લૂછી લો. ઓ તિશુ તો હેન્ડ વોશ કરી લીધા છે. તિશુ, તું ક્યાં આવી છે?
અમ્મા.
હે?
અમ્મા.
જમવા ના કહેવાય, પિઝા ખાવા કહેવાય.
પિઝા.
પિઝા ખાવા આવી છે તું? હે તિશુ? ઓ તિશુ, બસ બસ, મેં કહ્યું. તિશુ, એક વાત કહું તિશુ, તો ઝપીક ઝપાંગમાં કેટલી બેઠી હતી તું? મજા આવી ગઈ? આપણે ગાડીમાં બેસવું છે? બેસવું છે? હવે નથી બેસવું. નહીં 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 નહીં, હવે નથી બેસવું. હો.
ના, ઓલી આવતમાં બે.
હે?
આવતમાં.
કેમાં?
ગા ગાડીમાં છે ને આવતમાં.
શું?
આવજમાં.
હાવજ ક્યાં છે? હાવજ?
ચપ્પલ એમ ન કરે બેટા, પગે ઠરે.
ટિશ્યુ, ટિશ્યુ પેપર ક્યાં છે? એ ટિશ્યુ પેપર કહેવાય છે. ઓ તને બહુ ખબર પડે. હે તિશુ, તિશુ, તું કેટલા પીઝા ખાય?
બે.
બે? ઓ બાપરે, આખા આખા પીઝા ખાય છે. હે હે તિશુ?
હેલો ગાઈસ, પીઝા ખાવા.
ઓ તું બધાને પીઝા ખાવા બોલાવે છે? હે, પપ્પા આવશે પીઝા ખાવા? આવશે? પપ્પા પીઝા ખાવા આવશે? અરે વાહ, પપ્પાને કે મમ્મીને કે આવો.
પા મમ્મી આવો.
જો તિશુ, તારી સામે કેવું દીદી જોવે છે, જો. હાય, જો તિશુ, તિશુ હાય દીદીને કે, દીદીને હાય કે. તિશુ, તિશુ, દીદીને હાય બોલો. આને પીઝા નહીં આપતા આરસ. આને જમ્પિંગ જપંગમાં નહીં બેસાડી. હવે હવે ગાડીમાં પણ નહીં બેસાડું. એટલે એટીટ્યુડ કેમ કરે છે તું? હે, મોઢામાં ના ખાય. એ શું કરે છે? એ શું કરે છે તું? મારથી ગુસ્સે છે? ઓ તિશુ, તિશુ, મારથી ગુસ્સે છે? નથી બોલતી માસી સાથે? ઓ તિશુ, માસી સાથે નથી બોલતી? એ ઓ એટીટ્યુડ ગર્લ, ઓ હિરોઈન, ઓ હિરોઈન, એ હિરોઈન, ઓ હિરોઈન, સોરી યાર, સોરી બાબા, સોરી તિશુ, સોરી યાર, માફ કરને તિશુ, તિશુ સોરી યાર, તિશુ, તિશુ સોરી કીધું ને મેં યાર, સોરી બસ, હવે નહીં કહું યાર, હવે નહીં મારું, સોરી ને યાર, પ્લીઝ યાર, માફ કરી દે ને મને.
અ સ્માઈલ કરી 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 કરી. ઓહો હો હો ઓહો, સ્માઈલ કરી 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 કરી, સ્માઈલ કરી કરી કરી. અરે દિશુ, હું તારી સાથે વાત કરું છું. ઓ હિરોઈન, આઈ એમ સોરી. તું કેવું લાગે છે? I am sorry, I am sorry, જાને દો. I am sorry, I am sorry, જાને દો. સોરી યાર, સોરી, સોરી કીધું, સોરી દિશુ, સોરી ને યાર, સોરી યાર. I am sorry, I am sorry, I am sorry, I am sorry. Oh my God, આ તો ગુસ્સે થઈ ગઈ. તો હવે શું લાગે છે ગાઈસ તમને, આ પીઝા ખાશે આ છોકરી? આ છોકરી પીઝા ખાશે કે એમનામ જ ઘરે જતી રહેશે? ઓ my God, હવે જોઈએ આ પીઝા ખાય છે કે નહીં. આ તો અત્યારે ફ્રોક ખાય છે, પણ પીઝા ખાશે કે નહીં ખબર નથી. તમને શું લાગે છે, પીઝા ખાશે આ? હે? ઓ જો ના પાડે છે. જો તીશુ, આ દીદી ના પાડે છે. તીશુ ગુસ્સે થઈ ગઈ છે. તો મનાવ આવે જો આવી દીદી. બાય કહી દે દીદીને, બાય કહી દે, બાય બાય. એ દિશુ મારી સાથે વાત કરે છે. ઓ દિશુ મારી સાથે વાત કરે છે. અ દિશુ, તું જસુ સાથે વાત કરે છે. ઓ my God, ક્યારે પીઝા આવશે તીશુ? હે તીશુ, ક્યારે પીઝા આવશે? માસાને ક્યારે આપે હવે? હે તીશુ? નથી ખાવાના, નથી ખાવાના, નથી ખાવાના, નથી ખાવાના, નથી ખાવાના,
ખાવાના. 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 ખાવાના.
ખાવાના છે. અ તીશુને ભાવે પીઝા? કેટલા ખાશે તીશુ? હે, બે ખાશે.
બે.
ઓ બાપરે, પછી થમ્સઅપ પીવાની છે તો? કઈ થમ્સઅપ પીવાની છે? ઓ પછી આઈસ્ક્રીમ, પછી મેંગો ડોલી. વાવ,
ખાશે મેંગો દોડી.
એની પાસે છે, એના ફ્રીજમાં છે. મોટા મોટું ફ્રીજ છે ને, એની અંદર છે.
કોણ? કોણ છે?
દુકાનવાળા ભાઈ પાસે
કાં?
અંદર જો ને, ઓલી ટોપી પહેરી છે ને, એ છે.
કે આપણે
હા, પછી આઈસ્ક્રીમ ખાશે તીશુ.
ખાશે પીઝા.
ઓ ક્યારે આવશે એમ હરેશ માસાન કે ક્યારે આવશે પૂછ.
આળસ માતા કાઢ આવશે પીઝા.
ક્યારે ગઈ છે? હે, આગળ આવશે. ઓ પછી યે, પછી ત્રીજા પિઝા ખાશે કા?
યે.
એમ ખાઈશ? અરે વાહ, હેન્ડ વોશ કરી લીધા છે ને? હાથ ખરાબ નહીં કરતી? મોઢામાં હાથ ન ખાય? ના ના ખાય ને દીખા. સોરી બોલો.
તલી.
It's okay બેટા. તીશુ, પછી કઈ ગાડીમાં બેસવું છે તારે?
ઓલી ગાડીમાં ને ઓલો ખાવા ને ઈ મને
હા હા હા, એમાં બેસવું છે. ઓ પછી સ્કૂટીમાં પણ બેસવું છે તારે?
યાર ના બેસી હતી બધે.
એમાં બેઠી હતી તું ક્યારે?
આગળ.
હે, તને જમ્પિંગ જપંગમાં બેઠી હતી ત્યારે તને ચક્કર આવતા હતા? આવતા હતા? ક્યાં આવતા હતા? આમ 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 થતું હતું? કેમ થતું હતું? કેમ થતું હતું તને? ઓય બાપા, એમ થતું હતું? ઓ my God. હવે તીસુ, તું કોનો દીકો છો? જસુ માસીનો. હે, હરીશ માસાનો નથી? હરીશ તમને પીઝા નહીં આપતા? હરીશ તમને પીઝા નહીં આપતા? હરીશ કોનો દીકો છો? માસાનો દીકો છે. યે, અરે વાહ, આ હરીશ માસાનો દીકો છે. એ કોનું બ્રેસલેટ છે દિશા? કોનું બ્રેસલેટ છે? કોનું છે? તારું છે? તીશુનું છે કે જસુ માસીનું છે? ઓ, તીશુનું છે. ઓ my God, તારે નવું નવું લેવું છે બ્રેસલેટ? હે તીશુ, નવું નવું લેવું છે? એ એ માસાજી ઉલ્લુ બનાવી. પીઝા નથી આવવાના?
મામા
આવવાના છે. ઓહો, એટલો કોન્ફિડન્સ તને માસા પર? હે, તને બહુ ગમે?
ના બેવું
તને બહુ માસા ગમે? કેટલા ગમે?
બીજે માતા.
ડીજેમાં જવું છે? ડાન્સ કરવો છે તારે? ચાલો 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 ચાલો. પુનાબા ઘર જવું છે?
ના
પણ કેમ?
તો મતન ગલી.
જસુ માસી ઘરે રહેવું છે? અરે વાહ, કેટલી દિવસ રહેવું છે?
આગળ.
આગળ નહીં, હમણાં તો છે ને આપણે પીઝા ખાઈ લઈએ ને એટલે તને પેલા મમ્માના ઘરે તને મૂકી જવાની છે. તને ખબર નહીં હોય ને એમ તને મૂકી, તને તો શું ખબર પડશે ગાડી પર ક્યાં જઈએ છે? પછી ડાયરેક્ટ પુનાબાન ઘરે.
ના બોલે, ગાડીમાં બેવું છે આવાજ લા.
હે,
ગાડીમાં બેવું છે આવાજ.
એટલે ઓલી ગાડીમાં જમ્પિંગ વાળી ગાડીમાં બેસવું છે? હા, તો એ ગાડીમાં બેસીને અને પછી પુનાબાન ઘરે. ઓકે? કેમ?
ના.
તો હજી માસી ઘરે રહેવું છે? સાચું સાચું? યે, તું વેકેશન કરવા આવી છું માસી ઘરે?
આ ગંડુ લે, ગંડુ.
ના, એના અડાઈને ગંદુ છે ને. માસી ક્યાં મારે પછી? ક્યાં મારે? અ ન્યા મારે માસી. માસી કોઈ દિવસ તને માર્યું? માસી તને કોઈ દિવસ માર્યું નથી? માર્યું તો મારું તો મારું મારો દીકો છો તું. તીશુ, તું મને બહુ ગમ્યો.
એ જલ્દી
તીશુ, તું મને બહુ ગમ્યો. મારી વાત સાંભળ ને, તું મને બહુ ગમ, તું મને બહુ વાલી લાગી.
આયા.
ઓહો હો હો હો. તીશુ, હે,
હવે નથી બીવી તાકી ગઈ છું હવે.
થાકી ગઈ છો?
બતાય તો કેવો વિલો.
હું બતાવું તને? હું નહીં બતાવું તને. આ આ મારી ત્રિશુ છે, હું તને નહીં આપું આ ત્રિશુને. આ મારી ત્રિશુ છે. આ ફોનમાં છે ને એ મારી ત્રિશુ છે.
બતાય તો બતાય.
નહીં નહીં નહીં. હે તીશુ, હે તીશુ, કેવી રીતે બતાવું તને? કોણ છે તીશુ? કોણ છે? કોણ છે?
કાકા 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 વિશાલ કાકા.
હે, કાકા છે? નહીં કાકા, નિશા કાકા નથી.
એ તો અહીંયા જમવા આવ્યા હોય ને એ જ.
મારામાં દાસ પાછા
તારા હું દાંત કાઢે છે? ઓ my God, હવે આના આમ દાંત નહીં કાઢતા હો, બસ હવે નહીં કાઢે. હા, હજી કાઢે છે? હે કે નહીં કાઢતા? ચૂપ કહી દે. જોવે છે તાર સામે? જોવે છે? જોવે છે? નહીં? હે,
ઉતારે.
વિડીયો ઉતારે છે? તારો વિડીયો ઉતારે છે?
ના, દાસ
કોનો ઉતારે છે?
કાકાનો.
હે, કાકાનો?
કાકાનો.
અહીંયા આવી જા મારી પાસે. શું તો એ ભલે ને રે, તો એ કાંઈ નહીં કરે તને, કાંઈ નહીં કરે. તું નાનો નાનો દીકરો છે ને એટલે તાર પર સ્માઈલ કરે છે, બીજું કાંઈ ના કરે.
મારી
શું ખાવું છે તને?
પીઝા.
ઓ my God, તને બહુ ભૂખ લાગી છે? બહુ ભૂખ લાગી છે?
તો તો કે
જો તીશુ છે ને થાકી ગઈ છે પિઝાની વાટ જોઈ જોઈને, એવું કહે છે પિઝા ક્યારે આવશે, ક્યારે આવશે તીશુ? હે તીશુ, ક્યારે આવશે દીકા? હમ તું કેવી લાગે ખબર તીશુ? ઓલી પાર્લેજી બિસ્કિટમાં નો આવે ઓલી છોકરી, એના જેવી લાગે તું. ઓલી પાર્લેજી બિસ્કિટમાં દોરી આવે ઓલી છોકરી, એના જેવી લાગે તું. આવી ગયો તીશુના પિઝા. ઓ, પેલા કયા ખાવા છે તારે? કયા પિઝા ખાવા છે પેલા તારે? એ ખાવા છે? અરે વાવ, રૂકી જા, રૂકી જા, હમણાં માંસ આપશે, રૂકી જા, ગરમ છે, ગરમ ગરમ છે. એમાં કેક છે કે પિઝા છે? તારો બર્થડે છે? બર્થડે ગયો હવે તારો, હવે તો મારો બર્થડે આવશે. તું મારા બર્થડેમાં મને શું ગિફ્ટ આપીશ? ચોકલેટ આપીશ. બીજું શું આપીશ? ઓ, તું મારી દીકરી થઈ જા ને. Promise, promise. ઓ, તું મને બહુ ગમતી છે.
અમારું બોલ.
એ તારું છે, આ હરેશ માસાનું, આ મારું. ઓકે, તું આખો ખાઈ જઈશ તીશુ? તું આખો ખાઈ જઈશ પીઝા?
તારે તુલા.
મારે હાટું રાખીશ ને? Thank you. ચાલો આપણે પીઝા રેડી કરીએ આપણે.
હાલો.
ઓ, તીશુ પીઝા ખાય છે? તીશુ તને ભાવે છે પીઝા?
કાંઈ હોટલ કાંઈ હોટલ લઈ
હે છાસ લઈ આવ.
હોટલ ગલમ લાગે છે.
તિશુ, તે પીઝા ખાઈ લીધા? ઓ, મજા આવી? હે, મજા આવી તને? તે શું ખાધું?
પીઝા.
પીઝા ખાધા? અરે વાહ, તને મજા આવી ગઈ?
યે પીઝાની મજા આવી.
મજા આવી તને? તો હવે ગાઈસ ને બાય બાય બોલી દો.
Bye bye bye.
ફરી મળીએ નવા બ્લોગમાં કહી દે.
હવે હવે લાવવા
અહીંયા ધ્યાન રાખ, ફરી મળીએ નવા બ્લોગમાં કે.
હવે લાવવા
પછી અમે ઢોસા ખાવા જાશું કે.
અમે ઢોસા ખાવા Bye bye.
બાય બાય.
થોડું પી લે નિરાંતે હો. એમ ન કરે, આખું ન મોઢામાં આવે.
પૂનાબાન ઘરે જવું છે? પણ કેમ? પણ પૂનાબાન ઘરે હવે જવું જોઈએ, હવે તારું ઘર છે. પણ ન્યા તો જવું જોઈએ ને પપ્પા પાસે. અરે મમ્મી છે ન્યા. દીદી, જસુ માસી ઘરે રહેવું છે?
માર ખાવો તારે હવે માર. અહીંયા મારું, અહીંયા મારું, ક્યાં મારું? આ બીજા.
છે તારું બાબુ છે, લઈ જવું છે તારે? એ બે લઈ જવા છે. એ માડી રે આ છોકરી મારી. Tishu, Tishu, I miss you.
I miss you.
I love you.
I miss you.
I miss you ઢીંગા. તું જાસો તીશુ આય રે. ટાટા, બાય.
Hello, bye bye.
ચાલો હાલો, જમ્પિંગ જપાંગમાં જાવ છું. હાલો હાલો, તૈયાર થઈ જાવ, હાલો.